લાયા લાયા ભાઈ, કસ્ટમર માટે સારી સારી કસ્ટ મોડિફિકેશન કરેલી ગાડીઓ સારા ભાવની અંદર, લો બજેટની અંદર, ઓછા ડાઉન પેમેન્ટની અંદર ગાડી લઈને આવી ગયો છું. તો જે પણ મિત્રો પહેલી વખત જોતા હોય ને, વિડીયોને લાઇક અને ચેનલને ફોલો જરૂરથી કરો. આ વિડીયોના તમને જોવા મળે રોજ રોજ. હા મિત્રો, વાત કરીએ તો દોઢ લાખની અંદર તમને ગાડી જોવા મળી જશે. દોઢ લાખથી સાડા છ લાખ સુધી અમારી જોડે તમને ગાડી જોવા મળી જશે. એ પણ ક્યાં? પંચમહાલ Godhra ની અંદર, ગુજરાત કાર પોઈન્ટની અંદર. તો ઉપર અમારો નંબર આપ્યો હતો, તે કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. સારી કન્ડિશનની અંદર ગાડીઓ તમને જોવા મળી જશે વ્યાજબી ભાવની અંદર. બધી ગાડીની અંદર મોસ્ટ ઓફલી લોન કરી આપવામાં આવશે. સિત્તેરથી એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને લોન કરી આપવામાં આવશે. જો ડાઉન પેમેન્ટ ઓછું થશે ને, તો ઓછામાં પણ તમને કરી આપવામાં આવશે. એ લોનની પર આધાર હોય છે. અને લોનમાં કાગળ જોશે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવવાનું રહેશે પંચમહાલ Godhra ની અંદર. તો ઉપર અમારો ડિસ્પ્લે પર નંબર આપ્યો હોય છે, હજી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. આ વીડિયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો. રોજ તમને ગાડીઓના વિશે અલગ અલગ માહિતી મળતી રહેશે. ફરી મુલાકાત થશે આવા એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ફોલો જરૂરથી કરો.